હેલો, તો આજે આપણે બનાવીશું મિક્સ કઠોળના ઢોસા. તેના માટે મેં 3 વાડકી ચોખા, એક નાની વાડકી દેશી ચણા, એક નાની વાડકી મગ, એક નાની વાડકી અડદની દાળ અને એક નાની વાડકી મિક્સ દાળ લીધી છે. તો આપણે આને 8થી 10 કલાક પલાળી રાખીશું અને એને ગ્રાઇન્ડ કરી દઈશું. તો આ રીતે આપણા મિક્સ દાળ થઈ ગઈ છે. હવે આપણે એને લીલા મરચાં, લસણ અને આદું નાખી એને ક્રશ કરી લઈશું. લસણ તમે ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. તેનું સરસ મજાનું આપણે બેટર બનાવી દઈશું, ઢોસાનું હોય તે ટાઈપનું. આ ઢોસા ખાવામાં બહુ જ સ્વાદિષ્ટ લાગે છે અને બહુ જલ્દી ક્રિસ્પી પણ થઈ જાય છે. તો તમે આ જરૂરથી બનાવજો. જો આ રીતે મેં એને સરસ ગ્રાઇન્ડ કરી લીધું છે. તો રેડી છે મારું ખીરું. તો એમાં મીઠું અને જીરું એ મેં નાખી દીધું છે અને રેડી મેં કરી લીધું છે. તો આપણે જોઈએ તે પ્રમાણેનું થોડું ખીરું લઈ અને એમાં ઈનો અને પાણી નાખી એને સારી રીતે હલાવી લઈશું. અને આની અંદર આ ખીરું જે છે ને એ એકદમ પતલું જોઈએ, એકદમ વધારે પડતું પતલું બનાવી અને આપણે એના ઢોસા ઉતારી લઈશું. તો આ રીતે આપણે ઢોસા રેડી કરી લઈએ. મેં આની સાથે સાંભાર અને બે જાતની ચટણી બનાવી લીધી છે. તમારા ઢોસા રેડી થઈ ગયા છે. તો હું બે જાતના ઢોસા બનાવું છું, એક લસણની ચટણીવાળા અને એક સાંભાર મસાલાવાળા. બહુ ફાઇન લાગે છે. જો સાંભાર ના હોય તો બી આ ઢોસા ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો આપણે આ રીતે એને રેડી કરી લીધા છે. તો હવે હું આની પર સાંભાર મસાલો સ્પ્રિંકલ કરી લઈશ અને રેડી થઈ જશે મારા સ્વાદિષ્ટ ઢોસા. તો તમને મારી રેસીપી કેવી લાગી એ મને જરૂરથી જણાવશો. મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. તો અમારા રેડી છે સાંભાર મસાલાવાળા ઢોસા. તો મેં ટામેટાની ચટણી અને કોપરાની ચટણી, બંને ચટણી અને સાંભાર સાથે આ ઢોસા રેડી કર્યા છે. હવે આ બીજો ઢોસો બનાવી રહી છું, તો એની પર લસણની ચટણી સ્પ્રિંકલ કરીશ. તો લસણની ચટણીવાળો તો બહુ જ ફાઇન લાગે છે, એ તો મને બહુ જ ભાવે છે. તો આ લસણની ચટણીવાળો ઢોસો રેડી થઈ ગયો છે. તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. તો રેડી છે મારા ઢોસા. તો મારી ચેનલને લાઇક કરજો, મારી રેસીપીને લાઇક કરજો. બાય.